Family, good afternoon, જય શ્રી કૃષ્ણ. તો અત્યારે બે વાગી ગયા અને અત્યારે મેં વ્લોગ સ્ટાર્ટ કર્યો. અને આજનો તો શું કહેવાય, આમે અમારો દિવસ સારો જ જવાનો છે, કારણ કે આજે જય આવી ગયા સવારે. અને પછી સવારે પોરબંદરથી ગમે કોઈ આવ્યું હોય ને એટલે સામાન હોય હોય ને હોય, એટલે સવારે સામાનને ઠીક કરવામાં હતા ને પછી ઘરનું રેગ્યુલર કામ હોય ને પ્રથાઈ પણ આજે થોડીક કીચકીચ કરતી હતી, તો અત્યારે તો સારું છે, વાંધો નથી. ને બધું એ બધું કામ કર્યું ને મમ્મી જો અત્યારે નાની મારે વાત કરે, કારણ કે પ્રથાને થોડુંક સરખું નહોતું ને તો નાનીમાં ચિંતા કરતા હતા, એટલે એનો ફોન આવ્યો કે હવે થઈ ગયો ને બધું વાંધો નથી, થઈ ગયું. કારણ કે દાંતનું હોય ને એટલે થોડું ઘણું તો છોકરું કરે છે. અને હવે અત્યારે અમે જમી લીધું મસ્ત કોબી બટેટાનું શાક, રોટલી, લાડવો, કેરી. કેરી આવી ગઈ ને કાલે, એટલે મજા આવી ગઈ કાચી કેરી ખાવાની. મજા આવે કાચી કેરીનું શું કહેવાય, કાચું ખાવાની. અને એમાંય પણ ક્યારેક આપણે ડુંગળી નાખીને કાચું બનાવીએ ને તો બહુ મજા આવે. તો એ હવે પછી ટ્રાય કરશે. આજ તો સવારે પછી ઉતાવળમાં કેરી મમ્મી એમને એમ સુધારી લીધી હતી, એટલે પછી કેરીનું જ કાચું કર્યું હતું ખાલી. ને અત્યારે હવે બે વાગી ગયા ને હવે આરામ કરવાનો વિચાર છે. જોઈએ જો પ્રથાબેન અવાજ આવી ગયો. અહીંયા આપણું બધું કામ થઈ ગયું, વાસણ થઈ ગયા, પ્રથાને થોડા ઘણા કપડાં હતા એ ધોવાઈ ગયા. અને અહીંયા મમ્મી જો નાની મારે વાત કરે. અને અહીંયા જો જય કોકનો સામાન લઈએ, આપણો સામાન ના હોય તો કોકનો સામાન તો હોય હોય ને હોય જ, કારણ કે પોરબંદરથી આવીએ ને એટલે કોકના ને કોકના સપેતરા હોય જ ભેગા. એટલે એના ફ્રેન્ડ છે ને કે એને હમણાં જ બાબુ આવ્યો તો એના માટેની બધી વસ્તુ છે, તો એ આવતા હતા તો પછી લેતા આવ્યા, કારણ કે આજ વખતે પહેલી વાર એવું થયું કે અમારે સામાન ઓછો હતો, બોલો. બાકી અમારે કંઈક ને કંઈક કંઈક ને કંઈક તો હોય જ, પણ તો એ આજ વખતે હતું થોડું ઘણું નાસ્તો ને જે અહીંયાથી લેવા, કારણ કે એને અહીંયાનો નાસ્તો બહુ ભાવે, તો નાસ્તો ને થોડું ઘણું લઈ આવ્યા ને એના નાઇટ ડ્રેસ ને એવું બધું કપડાં થોડાક લઈ આવ્યા. અને પ્રથાના જો કપડાં એવા પ્રથાના નાની માએ છે ને એના માટે મોકલા કપડાં, હું બતાવું. તો અહીંયા જો આ પ્રથાની ડંગળી મસ્ત છે ડાગલાવાળી. અને આ એક ફ્રોક એના નાની માએ મોકલ્યું, કારણ કે નાની માની છોકરીના કપડાનો એટલો શોખ, ગામમાં જાય ને એટલે એને દેખાય ને એટલે મન થઈ જાય એમ લેવાનું. એટલે નાની માએ મસ્ત ફ્રોક મોકલ્યું છે, તો આપણે હમણાં પહેરાવશું એને. જ્યારે નાઇન મંથ મતલબ કે એટ મંથ કમ્પ્લીટ થઈ જાય ને ત્યારે આપણે એને પહેરાવશું ને ફોટોશૂટ એમાં કરશું. અને આ પણ એક સ્પેશિયલ દિવસ માટે જય મને સવારે જ ફરમાઈશ કરી દીધી. એમ તમે આગળના વ્લોગમાં જોઈએ એમ કે અમે એક વસ્તુ જોવા ગયા હતા મારા માટે, તો એ વસ્તુ લેવાની છે. મે બી અખાત્રીજના દિવસે આવી જશે, પણ એના માટે તમારે ફાઇનલ હજી નક્કી નથી. વસ્તુ લેવાની બાકી છે, પણ કયા વારે ને કયા દિવસે આવવાની ને એ હજી ખ્યાલ નથી. એટલે એ હવે આગળ આગળ તમે વ્લોગમાં જોતા રહેજો કે શું વસ્તુ આવવાની છે, તો ત્યારે આપણે પ્રથાને આ કપડાં પહેરાવશું. અને હવે પ્રથાબેન રહેતા નથી તો એને લઈ લઉં, કારણ કે મમ્મી નાની મારે વાત કરે અને પછી જોઈએ હવે આગળ આગળ શું કે નવીન કામ હોય તો એ કરશું ને બાકી તો હવે થોડીક વાર સૂઈ જશું, પછી બપોરે જોઈએ જે કરવાનું હશે કરશું. ફેમિલી તો સાડા આઠ વાગી ગયા અને આપણો વ્લોગ આવી ગયો છે રસોડામાં, કારણ કે રસોડામાં મોસ્ટ ઓફ કંઈક કામ હોય ત્યારે જ વ્લોગ ઉતારવાની યાદ આવે, બાકી કંઈક ને કંઈક કામમાં હોય. તો અત્યારે જો રસોઈ થઈ ગઈ અને ફ્રી થઈ એટલે મને એમ થયું કે થોડોક વ્લોગ ઉતારવાનું, કારણ કે સવારે જ ઉતાર્યો તો પછી ટાઈમ મળ્યો નહોતો, કારણ કે પછી પ્રથાની પાછળ હતા. સાંજે ઉઠી પછી મમ્મી શું કહેવાય ધાણા ને એ બધું સમૂહ કરતા હતા ને એને કંઈક કામ હતું તો એ કરતા હતા ને એટલે હું પ્રથા પાછળ હતી. પછી એને સુવડાવી સુવડાવીને ડાયરેક્ટ રસોઈમાં આવી ગઈ. રસોઈમાં પછી ખીચડીને ભેરવવાની હતી બધું, એટલે એ ડબ્બો ભર્યો ખીચડીનો ચારીને બધું, પછી ખીચડી અમારા માટે બનાવી. તો અહીંયા ખીચડીનું કુકર આખું મસ્ત રેડી છે, કારણ કે સવારે નાસ્તામાં બધાને જોઈએ. અને અહીંયા આપણા જો મસ્ત ફૂલેલા દડા જો રોટલો એકદમ સોફ્ટ સોફ્ટ રોટલો રેડ, થોડોક બળી ગયો પણ એકદમ સોફ્ટ થયો છે રોટલો મસ્ત મારો. અને બે રોટલા કર્યા કારણ કે મમ્મીને જઈને એ ખાવામાં છે. ને અહીંયા છે આપણો લોટવાળો ટાઈમ ફેવરેટ મારો ને જઈને સંભારો. મારે તો ખીચડી જ ખાવાની ઈચ્છા હતી, સંભારો થોડોક ખાઈશ તો ખાઈશ, કારણ કે બપોરે કોબીનું શાકનું ખાધું હતું ને એટલે અત્યારે પેટ ભરેલું જ લાગે ને પાછું કાલે પૂરી ને બટકાવડા ને બધું તેલવાળું ખવાણું એટલે આપણું પેટ બગડે, પાછા લાડવા હોય એટલે પેટ ભરેલું જ રહે બપોરે જમીએ ને એટલે. તો પછી અત્યારે ખીચડીને એવું જ કર્યું, કારણ કે પ્રથા માટે ઓલરેડી બનાવવાનું હોય તો પછી બધાયને થઈ જાય. અને હવે ગરમીનું કંઈક બનાવવાનું કંટાળો આવે એવી ગરમી થાય છે અહીંયા. અને આજે તો ગરમીનું પ્રમાણ કંઈક વધારે જ છે, તમે જોતા હશો. જો તો એમાં વચ્ચે વચ્ચે થોડીક વાર પંખો ચાલુ કર્યો તો તોય એટલી ગરમી છે. તો અહીંયા આપણે સંભારો હજી થોડીક વાર ચડે પછી આપણે ચણાનો લોટ નાખીશું. અને હવે જોઈએ પ્રથા બેબી શું કરે આપણા. અહીંયા પ્રથાને બા બે રમે છે. શું કરે છોકરી?
છોકરું રમે.
આ ચકલું થઈ ગયા ફ્રી? ફ્રી થઈ ગયા? ઊભી થઈ જા, ઊભી થઈ જા, ઊભી થઈ જા. કેમ થઈ હતી કે મમ્મી બપોરે ઊભી થઈ ગઈ હતી?
હા.
પગ પકડા ને તો ઓટોમેટિક આમ આખી વળીને આ લે ઊભી થઈ જા, આ મારી પાસે હાલ ઊભી થઈ જા.
એ એ મમ્મી આવી, મમ્મી આવી. આવે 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 આવે.
આખી એને આમ વળીને ઊભી થઈ ગઈ એકલી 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 મારી ચકલી ઊભી થઈ.
હા, ઊભી થઈ જા. ઊભી, કેમ ઊભું થઈ જાય? કેમ ઊભું થઈ જાય? ચાલ, ઊભી થઈ જા, ઊભી થઈ. કેમ ઊભી થઈ જાય? ઊભી થઈ જા. કેમ ઊભી થઈ પ્રથા?
હો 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 હો, અવાજ તો જો, અવાજ તો જો તારો.
બસ, લે હવે તેડ,
તેડું તેડું હાલ
હવે તેડી કે આવે આવે મમ્મી.
તો જો અત્યારે નવ વાગી ગયા અને અમે લોકો આવી ગયા છે વોકિંગ કરવા. કામ પ્રથા વોકિંગની જરૂર લાગે હે પ્રથા?
પ્રથા બેઠી આપણે વોકિંગ થઈ જાય.
હા, પ્રથાને વોકિંગ આપણે જરૂર હતી એટલે એને લઈ આવાય, પવન ખવાઈ જાય થોડોક, કારણ કે આજે ગરમી બહુ જ છે પાછી.
હા, આપણે જરૂર હતી.
તો હવે અમે અહીં બેઠા ચક્કરે બેઠા અને જઈની વાટ જોઈએ અહીંથી, કારણ કે અહીંથી જ જઈ આવશે, તો એની રાહ જોઈએ ને પછી જાશું ઘરે, જમી લઈશું.
જઈ નથી ને ઓય જાય લે ઓય ઓય હાલો
હા, વયા ગયા લે. હાલો તો જાય બીજું એને વાટ જોતો
જોતો ને સામું આ ઊભા અહીં કોઈ જાય છે.
આડો અવરું જોવે ને તમારા દીકરા.
ડાયો બહુ.
હા, બહુ ડાયા.
આ ટોપી નથી પહેરી ને ઓળખાણો નહીં મને તાર પછી આમ થયું જાય જાય જાય
હમ પાછું હું થાયકા હોય એટલે સીધું ઘર જ દેખાતું હોય ના, એવો અસલ પવન આવે, જવાનું મન તો નથી થતું, પણ હું ઘરે જવું પડશે.
દેખાતું હોય.
ઘરે જઈને હવે જમી લઈએ ને પછી પાછા મળીએ. એ પ્રથા, શું કરે તું? પગ એ બેન પગ દુખી જાહે તારા. તો જો અત્યારે અગિયાર વાગી ગયા અને અમારા જય આજે આવી ગયા છે કાં ઘરે, બેક ટુ હોમ. કેવી રહી તમારી ટ્રીપ પોરબંદરની, જુનાગઢની?
સારી.
મજા આવી?
જુનાગઢની ગરમી વાળી છે.
હા, ગરમી વાળી, કારણ કે ત્યાં ગરમી એટલી પડે.
હમ.
ડુંગરાળ વિસ્તાર ને આપણે અહીં રણ વિસ્તાર, બે સેમ જ પોઝિશન.
હા.
સારું લ્યો, તમે પોરબંદર ગયા તમારે જવાઈ ગયું ને તમારા નાનીને મળી આવ્યા, પ્રથા નાનીને મળી આવ્યા.
હા, બેને મળી આવ્યા.
હમ શું કે બાકી?
હા, જો.
હા, તમે નાઇટ ડ્રેસ લીધું, જે નાઇટ શૂટ લાવ્યા એનું મસ્ત, એનું ને કિશનભાઈનું બેનું.
હા, પછી
હમ ને અહીંયા અમારા બેન સૂઈ ગયા છે. ને વ્લોગનો એન્ડ કરવો તો મેં કીધું કે જઈને લઈ લઈએ આજે. આજ સવારનો વ્લોગ ઉતારો ઉતારો કરતો તમારી હારે, પણ મેળ આવ્યો જ નહોતો, કારણ કે આપણે પોરબંદરથી આવીએ એટલે કંઈક ને કંઈક તો હોય જ સામાન હરખો કરવાનો.
હા હા, હોય છે.
તો આજ વખતે ઓછો હતો કાંજી, નહીંતર નીંદર આવે.
હા હો.
હવે વાંધો નહીં, સુઈ જાવ. હાલો, આપણે જો પવન કેવો આવે અહીંથી, ચોપાટી જો પવન, આમાં અવાજ આવતો હશે જો કે પવનનો ને પંખાનો.
મસ્ત પવન આવે.
એવી ઠંડી લાગે, ઓઢવાની જરૂર પણ નેચરલ એસી છે અમારું જાય.
થોડીક પવન ના લીધે નીંદર આવે એવો મસ્ત પવન છે.
હં એટલે તો હમણાં આપણે વહેલું સુવાઈ જાય તો વહેલું ઉઠાય સવાર, નકર નકર મારથી તો હાવ ન ઉઠાતું, કારણ કે પ્રથા વચ્ચે જગવતી, પછી એક તો શિયાળો એવો હતો એટલે એમ થાય કે ઓઢીને પડ્યા રહે.
ઉઠાઈ જાય. હા હા
હવે વાંધો નથી આવતો, પાંચ વાગ્યામાં ઉઠાઈ જાય, ઓટોમેટિક નીંદર ઉડી જાય. ઉઠીને પછી અલાર્મ આપણે બંધ કરવો પડે કે હમણાં વાગશે અલાર્મ. તો હવે જો જઈને થાકોડો હે, કાલ રાત્રે આવીને કેટલા સાડા ત્રણ ચાર થઈ ગયા હતા, અડધી પોણી કલાક તો નીંદર આવી નથી તમને વાતુમાં બધું, કારણ કે ક્યાંક ગયા હોય એટલે અહીંયાની વાતો જલ્દી કરી દેવી જોઈએ કાં બધી,
હા હા.
એટલે એવું હતું. એટલે આજે પછી આખો દી બેંકે હોય, તો હવે નીંદર આવે તો સુઈ જાઓ તમે પણ. ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ
ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ.
બધાને, બાય. અહીંયા આપણે બ્લોગનો એન્ડ કરીએ, કાલે મળીએ નવા બ્લોગની સાથે, ત્યાં સુધી અમારી ચેનલને
લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો.
શેર એન્ડ સબસ્ક્રાઈબ કરી દેજો. Bye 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 bye.